નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ નવના ગુજરાતી વિષયનું બીજું પ્રકરણ ભણીશું. મહાત્મા ગાંધીજી રચિત સત્યના પ્રયોગો એમની આત્મકથા છે અને એમની આત્મકથામાંથી કેટલાક અંશ અહીં લેવામાં આવ્યા છે, જે આપણું આજનું પ્રકરણ છે. મહાત્મા ગાંધીજી વિશે આપ સૌ પરિચિત છો. બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ તેમનો જન્મ થયો અને ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાળીસના રોજ તેમનું અવસાન થયું. મહાત્મા ગાંધીજીએ આપણા દેશને આઝાદી અપાવવામાં જે મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો તેને કારણે આપણે રાષ્ટ્રપિતાના નામથી તેઓને ઓળખીએ છીએ. એક મહાન વ્યક્તિત્વ દર્શાવતા પોતાની જાતને જેમણે આત્મસાત કરી એવા વ્યક્તિ તરીકે આપણે એમને મહાત્માના નામથી સંબોધીને બોલાવીએ છીએ અને સૌના વહાલા રહ્યા અને હંમેશા સૌને એક સરખો પ્રેમ આપતા રહ્યા, હંમેશા સત્યની સાથે રહ્યા. આપણે મહાત્માજીને બાપુના નામથી પણ સંબોધન કરીએ છીએ. તેમનું મૂળ નામ મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી, પોરબંદર રાજ્યના દિવાન હતા. માતાનું નામ પુતલીબાઈ. ગાંધીજીનો અભ્યાસ શરૂઆત પોરબંદરમાં, ત્યારબાદ રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં તેઓ ભણ્યા અને વધુ અભ્યાસ માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા. ઇંગ્લેન્ડ ગયા બાદ તેઓએ ત્યાં અભ્યાસ કરી અને કાયદાની ઉપાધિ એટલે કે તેઓ લોયર, વકીલ બન્યા. દક્ષિણ આફ્રિકામાં હિન્દીઓના હક માટે અને ભારતમાં આઝાદીનું નેતૃત્વ, આઝાદીની જે લડાઈ ચાલતી હતી એમનું નેતૃત્વ તેમણે કર્યું હતું. દક્ષિણ આફ્રિકામાં કઈ રીતે તેઓએ સત્યાગ્રહ કરી અને સામનો કર્યો હતો, જે અન્યાય થઈ રહ્યો હતો એનો, એ પ્રિટોરિયા જતા આવું પ્રકરણ આપ ભણી ગયા હશો. આજે તેમની આત્મકથા સત્યના પ્રયોગોની વાત કરવાની છે. એમનો અનુવાદ અનેક ભાષામાં થયો છે. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ, આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, હિન્દ સ્વરાજ, સર્વોદય, મંગલ પ્રભાત આ એમના નોંધપાત્ર પુસ્તકો છે. એમણે ઘણા બધા પત્રો લખ્યા છે. દેશભરમાંથી લોકો પોતાના પ્રશ્નો ગાંધીજી સમક્ષ રજૂ કરતા અને ગાંધીજીએ બધા જ પત્રોને વાંચતા અને જેમને જેમને જે જે ઉત્તરો આપવાના હોય એ ખૂબ સરસ રીતે આપતા. અને ગાંધીજીનો અક્ષર દેહ આ ગ્રંથ શ્રેણીમાં એમના કેટલાક મહત્વપૂર્ણ લખાણો છે એનો સંગ્રહ કરવામાં આવ્યો છે, એટલે કે એનું આલેખન કરવામાં આવ્યો છે. ગાંધીજી વિશે ઘણી ચર્ચાઓ થઈ શકે અને કદાચ દિવસો ખૂટી પડે, વર્ષો ખૂટી પડે એવું એ મહાન વ્યક્તિત્વ છે. પણ આજે આપણે એમના જીવનનો એક નાનો એવો ભાગ સમજવાનો છે. ગાંધીજી હંમેશા સત્યની સાથે રહ્યા.
ગાંધીજીને તેમના માતા પુતળીબાઈ જ્યારે ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે એમની પાસેથી વચનો લીધા હતા કે બેટા, પરમાટીનું ભક્ષણ નહીં કરતો, એટલે કે માંસાહાર નહીં કરતો. બીજું એમની પાસેથી કહ્યું હતું અસત્ય નહીં બોલતો, હંમેશા સત્ય બોલજે અને પર સ્ત્રીને માન આપજે, મા સન્માન ગણજે. તો આ ત્રણ વાતો સાથે ગાંધીજી ફોરેન અભ્યાસ કરવા માટે ગયા હતા અને માતાજી પાસેથી મેળવેલી જે આ શીખ હતી, આ બોધ હતો, એ બોધને કારણે તેઓ મહાન વ્યક્તિત્વ બન્યા અને સત્યાગ્રહી બન્યા અને દેશના પિતા તરીકે એટલે કે રાષ્ટ્રપિતા તરીકે આપણે આજે પણ તેમને ઓળખ્યા છીએ. આ ગાંધીજીના જીવનમાં પણ નાનપણની અંદર ઘણા બધા પ્રસંગો બન્યા અને એમાં જે જે ગાંધીજીથી ભૂલો થઈ હતી એ તેઓએ ખૂબ નિર્દોષ ભાવે અને સાહજિક રીતે તેમની આત્મકથા સત્યના પ્રયોગોમાં નોંધી છે અને આ ભૂલોમાંથી તેઓ કેવી રીતે શીખ્યા એ પણ તેઓએ જણાવ્યું છે. આજે આપણે ગાંધીજીના જીવનમાં બાળપણમાં થયેલી નાની સરખી બે ભૂલોમાંથી કંઈક શીખવાનો પ્રયત્ન કરીશું. પ્રકરણની શરૂઆતમાં જ તેઓએ લખ્યું કે મારા એક સગાની સાથે મને બીડી પીવાનો શોખ થયો. સામાન્ય રીતે ઘરની અંદર પહેલેથી જ એવું કહેવામાં આવતું હોય, જો ઘરમાં વડીલ કોઈ વ્યસન ના કરતું હોય તો એમ કહેવામાં આવતું હોય છે કે બીડી, તંબાકુ કે પછી અન્ય પ્રકારના જે નશોકાર નશાકારક દ્રવ્યો છે એનું સેવન ના કરવું જોઈએ. પણ જે ઘરની અંદર કોઈક મોટેરાઓ વ્યસન રાખતા હોય તો એને જોઈને નાના નાનાને વ્યસન થાય આવું ઘણી બધી વખત બનતું હોય છે. ન થવું જોઈએ પણ ઘણા બધા ઘરોમાં બનતું હોય છે. તો આવો જ એક પ્રસંગ, એટલે એમના સગા બીડી પીતા તો ગાંધીજીને એમ થતું કે આ બીડીમાં એવી શું મજા હશે, આમ તો મોઢામાં નાખવાની અને પછી ઊંડી ફૂંક લેવાની. હવે ધુમાડો નીકળવો એ એક એમના માટે એક ફેન્ટસી બની ગઈ હતી કે આપણે કસ લગાવીએ અને ધુમાડો બહાર છોડીએ એટલે કેવું સરસ દ્રશ્ય સર્જાય. આમ તો એમને બીજું ગંધમાં મજા હોય કે પીવાથી કંઈ ફાયદો થાય એવું તો ગાંધીજીને લાગતું ન હતું. એમણે જણાવ્યું છે કે પૈસા હતા નહીં, બીડી પીવાથી કંઈ ફાયદો થાય એવી એમને મનમાં કંઈ વાત જ નહોતી. એ સિવાય એની ગંધમાં મજા છે એમને એવું પણ નહોતું લાગતું. પણ પેલી જે બીડીની સટ લાગે એમાંથી જે ધુમાડો નીકળે એ એમને એ ફેન્ટસી લાગતી, એમને ગમતું. હવે એમના કાકાને બીડી પીવાની ટેવ અને કાકા અને એમના મિત્રો જ્યારે બીડી પીતા હોય અને ધુમાડા કાઢતા હોય એટલે ધુમાડાના ગોટે ગોટા જોઈ અને ગાંધીજીને નાનપણમાં, બાળપણમાં એ ઇમ્પ્રેસ થઈ ગયા અને એમ થયું કે બીડી તો પીવી જોઈએ, આપણે ધુમાડાના ગોટા ઉલાળીએ. પણ હવે એ ધુમાડા કાઢવા માટે પૈસા તો જોઈએ ને, પૈસા તો મળે નહીં.
શબ્દ વાપર્યો છે, પૈસા તો ગાંઠે ન મળે, એટલે કે ક્યાંય પૈસા નહીં, તો કરવું શું? એટલે શરૂઆત કરી કાકાના બીડીના જે ઠૂઠા હતા, એટલે કે કાકા બીડી પી લે છે પછી પાછળ જે ઠૂઠા બચે છે અને ફેંકી દે છે, એ ચોરવાનું શરૂ કર્યું. ઠૂંઠામાંથી પીવાની શરૂઆત તો કરી, પણ દર વખતે ઠૂંઠા કંઈ મળે નહીં, અને મળે એમાંથી જે બીડીમાંથી ધુમાડો નીકળતો હોય એવો ધુમાડો એમાંથી તો નીકળે નહીં. એટલે વિચાર્યું કે હવે કરવું શું, પૈસા વિના બીડી મળશે નહીં. એટલે ચાકરની ગાંઠે બે ચાર દોકડા હોય તેમાંથી વચ્ચે વચ્ચે એકાદ ચોરવાની ટેવ પાડીને બીડી ખરીદતા થયા. વિચાર કરો, માણસને આ નશાકારક દ્રવ્યો છે એ કેટલી હદે નીચે લઈ જાય છે. ખરાબ આદત છે એ માણસને કેટલી હદે મલિન બનાવે છે, ખરાબ બનાવે છે. ઘરના જે નોકર હતા, એક દીવાનનો છોકરો, પોરબંદરના દીવાનનો છોકરો, ઘરના નોકરે જે પૈસા બચાવીને છુપાવીને અથવા તો પોતાની જરૂરિયાત માટે રાખ્યા હોય એવા બે ચાર દોકડા હોય એમાંથી એક એક દોકડો ચોરવાની ટેવ પડી. એટલે કે નોકરના બચતના પૈસામાંથી ચોરી કરવાની શરૂઆત થઈ. બીડી ખરીદતા થયા, પણ હવે બીડી ખરીદે તો સંઘરવી ક્યાં, આ સવાલ થયો. અને વડીલોના દેખતા તો બીડી પીવાય જ નહીં, એ ખબર હતી, કારણ કે વડીલોને ગમતું નહીં. હવે વડીલોમાં કોણ? તો કે એના પિતાને, એની મમ, એના માતા. જેમ તેમ કરીને બે ચાર દોકડા ચોર્યા, અઠવાડિયાઓ સુધી ચલાવ્યું, પણ પછી એમ થયું કે આપણે કંઈક ભૂલ કરીએ છીએ એવો ઊંડે ઊંડે અહેસાસ થયો. એમ થયું કે આ ક્યાંક નુકસાન કરશે અને વડીલોને નથી ગમતું એવા કામ તો ના જ કરવા જોઈએ. વિચાર કરો, એમને એ વાતનો પણ અહેસાસ થયો, એ ખૂબ સારી વાત કહેવાય. એમણે ભૂલ કરી પણ ભૂલનો તાત્કાલિક પશ્ચાતાપ થયો, ભૂલનો અફસોસ થયો, અને એમણે કેવી રીતે પશ્ચાતાપ કર્યો એ પણ આપણે જોઈશું. પછી એમ થયું કે હવે આ ધુમાડોની મજા છે એટલે બીડી પીવા મળે છે, તો એમ થયું કે ચલો એકાદ કોઈક વનસ્પતિ છે, એ ગાંધીજીએ લખ્યું નથી એમાં શું છે, પણ ખાખરાના પાન કે એવા કોઈક પાન હશે કે જેમાંથી ફૂંકવાથી ધુમાડો નીકળતો હોય, એ મેળવીને ફૂંકવાનું શરૂ કર્યું. પણ એમાંથી મજા ન આવી, એટલે કે સંતોષ પડ્યો નહીં. અને પછી એમ થયું કે આ તો કેવું ખરાબ કહેવાય કે વડીલોની ધ્યાન વગર આપણે આવું કંઈક કરી રહ્યા છીએ આપણે, અને પાછું બીડી પીવું તો એના માટે પૈસા ચોરવા પડ્યા. આ બધું થયું એટલે મનની અંદર ખૂબ પોતાના પ્રત્યે ખરાબ ભાવના આવી. પાઠમાં ખૂબ વિસ્તારથી નથી લખ્યું, પણ ગાંધીજીને પસ્તાવો થયો, અને એ પસ્તાવો એટલી હદે થયો, એમ થયું કે હવે આપણે આપઘાત કરી નાખીએ. આપઘાત એટલે મરી જવાની વાત. હવે આટલા નાના બાળકની અંદર આપઘાતનો વિચાર આવે એ પણ ઘણો ખરાબ વાત કહેવાય અને આશ્ચર્યવાળી વાત પણ કહેવાય, પણ હશે એમને એ સમયે એવો વિચાર આવ્યો.
ગાંધીજીએ નિખાલસ ભાવે આ વાત રજૂ કરી છે. પણ હવે આપઘાત કરવો તો કરવો કઈ રીતે? તો વિચાર્યું કે ઝેર પી જઈએ, પણ ઝેર ક્યાંથી મળે? ત્યાં કોઈ કે પાસેથી સાંભળ્યું હશે કે ધતુરાના ડોડવાના બી હોય એમાં ઝેર હોય, એટલે કે એ ઝેરી બી હોય. હવે એ બી ખાઈ જઈએ ને તો ઝેર આપણને લાગી જાય, આવું એમણે સાંભળ્યું. એટલે વગડામાં ગયા. વગડામાં એટલે ગામની બહાર સીમમાં ગયા. સીમમાં જઈ અને જ્યાં ક્યાંય ધતુરો દેખાણો, આમ ગામમાં જ્યાં ક્યાંય ઉગેલો હોય ત્યાં તો સૌની નજર હોય, પણ વગડામાં જઈ અને એ બી મેળવ્યા. સાંજનો સમય થયો એટલે ભગવાન પાસે ગયા, કેદારજી મંદિરે. મંદિરે જઈ દીપમાળામાં ઘી ચડાવ્યું. ભગવાન શિવનું મંદિર હોય ત્યાં દીપમાળા થતી હોય અને સરસ આરતી થતી હોય, તો દીપમાળાની અંદર ઘી ચડાવ્યું, દર્શન કર્યા અને પછી એમ કીધું કે હવે આપણો આવજો કહેવાનો સમય આવી ગયો છે, એટલે એકાંત શોધ્યું. પણ અંદરથી જે સારો આત્મા હતો, માતા પિતાએ આપેલા સંસ્કાર હતા, એટલે ફરી પાછા એ બોલવા લાગ્યા કે ઝેર ખવાય? આવા સારા વ્યક્તિનો દીકરો ઝેર ખાઈ શકે ખરો? પછી બીજો વિચાર આવ્યો કે ભગવાને શું આપણને અહીંયા ઝેર ખાવા માટે ધરતી ઉપર મોકલ્યા છે? આ બધા વિચારોને લઈને ઝેર ખાવાની હિંમત થઈ નહીં. પાછો એવો વિચાર આવ્યો કે તરત મૃત્યુ તો નહીં થઈ જાય ને, અને કદાચ મરી ગયા તો શું થશે, મમ્મી પપ્પાનું શું થશે, આપણને શું ફાયદો મળશે? વળી પાછો વિચાર આવ્યો કે આ બીડી પી લીધી છે, આપણે આવા ખરાબ કામ કર્યા છે, એટલે પાછું એમ થયું કે નહીં, મરી જ જવું છે. બે ચાર બી લીધા, પણ ખાવાની હિંમત ચાલી નહીં. બેયને મોતથી ડર લાગ્યો અને છેવટે મંદિરની અંદર ગયા. શિવજીનું મંદિર, એવી જ રીતે રામજીનું મંદિર, ભગવાન રામના દર્શન કર્યા અને શાંતિનો અહેસાસ કરી આપઘાતની વાત ભૂલી ગયા અને શાંતિથી ઘરે જતા રહ્યા. ગાંધીજી લખે છે કે હું સમજ્યો કે આપઘાતનો વિચાર કરવો સહેલો છે, પણ આપઘાત કરવો સહેલો નથી. એટલે જ્યારે આપઘાત કરવાની કોઈ ધમકી આપે ત્યારે તેની મારા ઉપર બહુ ઓછી અસર થાય છે, અથવા તો મુદ્દલ થતી જ નથી એમ કહું તો ચાલે. પણ આમ સાહજિક રીતે વિચારીએ તો કોઈ પણ વિષય ઉપર આપણા મનને તરત જ સંવેદનશીલ કરી દેવું, નાની નાની વાતમાં માઠું લાગી આવવું, તો જે ટાઈમે માઠું લાગે છે એ સમયે આપણે વિચારવું જોઈએ કે આપણે આટલી નાની નાની વાતમાં કેમ ગુસ્સો કરીએ છીએ. ઘણા બધાના જીવનમાં એવું થતું હોય છે કે ક્યારેક મમ્મી પપ્પા ખૂબ ગુસ્સો કરતા હોય, ઘણીવાર કોઈકના જીવનમાં એવું બનતું હોય કે પૈસાની ઘરમાં તંગી રહેતી હોય, અથવા તો કંઈક ભૂલ કરી બેસતા હોય અને આ ભૂલને કારણે એમને અફસોસ થતો હોય. આ બધી જ વખતે તેઓને પોતાના મન ઉપર એટલી બધી અસર કરી લેતા હોય છે, સહનશીલતા જે કહેવાય એ એટલી બધી ઘટી જતી હોય છે કે આપઘાતનો વિચાર આવતો હોય છે. પણ આપઘાતનું પરિણામ શું હોય છે એનો વિચાર એ સમયે તેઓ કરતા નથી, એટલે જ ખરાબ પરિણામ આવે છે. પણ શાંતિથી વિચારે કે આ આપઘાત કરવાથી શું થશે? એમણે ભૂલ કરેલી છે, એ ભૂલ સુધરી જશે? જવાબ હશે નહીં. એમના આપઘાત કરવાથી શું ઝઘડાઓ થતા હશે એ બંધ થઈ જશે? જવાબ હશે ના. આપઘાત કરવાથી શું આર્થિક તંગી જતી રહેવાની છે? જવાબ હશે ના. તો પછી શા માટે આપઘાત કરવાની? બસ ગાંધીજીએ આપઘાતના વિચારનું પરિણામ માંડ વિચારનો છોડી આપ્યો, છોડી નાખ્યો. એટલે કે પરિણામ જે આવ્યું એ કેવું આવ્યું? તો કે બીડી ચોરીને પીવાની ટેવ જતી રહી, નોકરના પૈસા ચોરવાની ટેવ પણ જતી રહી. અને પછી મોટા થયા, આ જીવન જીવ્યા ત્યાં સુધી બીડી પીધી નહીં, ઈચ્છાએ ન થઈ, કારણ કે મનમાં એક ભાવ હતો કે આ ટેવ છે એ જંગલી છે, એટલે કે સાક્ષર સમાજની અંદર બીડી પીવું એ યોગ્ય નથી, ખરાબ છે, ગંદી છે અને હાનિકારક આદત છે, આવું એમણે માન્યું. બીડીનો આટલો જબરદસ્ત શોખ દુનિયામાં કેમ છે એ સમજવાની શક્તિ હું કદી મેળવી શક્યો નથી, એવું ગાંધીજીએ લખ્યું. અને એમણે કીધું છે કે આગગાડીના ડબ્બામાં ક્યારેક એમણે બીડી ફૂંકાતી હોય એવું આસપાસમાં હોય તો એમને ગૂંગળામણ થાય છે. અને સાહજિક છે ને, આ પ્રકારના નશાથી ગૂંગળામણ થાય છે. બીડીઓના ઠૂંઠા ચોરવા ને તેને અંગે ચાકરના દોકડા ચોરવા એ દોષના કરતા બીજો એક ચોરીનો દોષ જે મારાથી થયો તેને હું વધારે ગંભીર ગણું છું. કારણ કે ગાંધીજીએ એમ કહ્યું કે જ્યારે બીડીનો દોષ થયો ત્યારે તેમની ઉંમર બાર તેર વર્ષની હશે, એટલે કે માંડ માંડ કરીને એ છઠ્ઠું સાતમું ધોરણ ભણતા હશે. પણ એ એનાથી થોડા મોટા થયા, એટલે કે પંદરેક વર્ષના થયા, એટલે એમ કહી શકાય કે તમારા જેવડા થયા, નવમા ધોરણની અંદર અભ્યાસ કરતા હશે. આ વખતે એમનાથી બીજી ભૂલ થઈ અને એ દોષ અને એ પશ્ચાતાપ એના જીવનની અંદર બહુ મોટો ભાગ ભજવી ગયો. કેવી રીતે આપણે સમજીએ? ચોરી મારા માંસાહારી ભાઈના સોનાના કડાના કકડાની હતી. એટલે કે એમના ભાઈ પાસે એક સોનાનું કડું હતું, હાથમાં પહેરવાનું જે કડું હોય એમાંથી એક ટુકડો લઈ અને એને વેચી નાખવામાં આવ્યો. અને એ ચોરી જ થઈને, ઘરની કોઈ વસ્તુ છે એ બહાર વેચી નાખવી એ ચોરી થઈ, કોઈની જાણવાર જાણની બહાર વેચી નાખવું એ, એટલે એ કેવી રીતે ચોરી થઈ એ આપણે જોઈએ. એમના ભાઈને નાનું સરખું એટલે કે પચીસેક રૂપિયાનું કરજ થયું હતું. પચીસેક રૂપિયા એટલે ત્યારના, જે અત્યારે એની કિંમત ઘણી બધી વધારે થાય. આ ત્યારના સમયની વાત છે કે જ્યારે ઘઉં કે ઘીની કિંમત છે એ મુશ્કેલીથી ચાર આના કે બે આને રૂપિયા બે આને કિલો હતી, આટલું કિંમત હતી ઘીની એ સમયની વાત છે. એટલે પચીસ રૂપિયાની કેટલી બધી વેલ્યુ હોય એ તમે સમજી શકો છો.
હવે આ કરજ થયું, કરજ એટલે કોઈક પાસેથી ઉછીના લીધા હતા તે દેવું થયું માથે. આ કેમ પતાવું? બંને ભાઈ વિચાર કરતા હતા. પછી એમ થયું કે હવે પૈસા નથી અને ઘરે પૈસા જેમની પાસેથી ઉછીના લીધા છે એ પપ્પા પાસે આવીને માંગશે તો પપ્પાને નીચા જોયું થશે અને સાથે સાથે પપ્પાની સામે આપણી જે વેલ્યુ છે એ પણ થોડી ઓછી થશે. આ બીક લાગી. તો વિચાર્યું કે શું કરવું? તો કે હવે ઘરમાંથી પૈસા લઈ લેવા તો તો બધાને ખબર પડી જાય અને પોતાની વેલ્યુ વધારે ઓછી થાય. એટલે સોનાનું એક કડું હતું, નક્કર હતું, એટલે કે સારું એવું મજબૂત કડું હશે. એટલે નક્કી કર્યું કે આપણે આ મજબૂત કડામાંથી એક તોલું સોનું, એક તોલું એટલે દસ ગ્રામ, દસ ગ્રામ સોનું આપણે કાપી લઈએ અને વેચી નાખીએ એટલે પચીસ રૂપિયાનું કરજ દેવાઈ જશે. કડું કપાઈ પણ ગયું અને કરજ ફીટ્યું એટલે કરજ આપી પણ પૂરું પણ થઈ ગયું. પણ આટલું કર્યા પછી જેટલો અફસોસ કે જેટલી ગ્લાની એટલે કે મનની અંદર જે ખરાબ ભાવ આવવો જોઈએ પોતાના માટે, એ એટલી હદે આવ્યો કે એમ થયું કે આ જીવનની અંદર ખૂબ ખરાબ કામ થઈ ગયું છે, વાત અસહ્ય લાગી. હવે પછી કોઈ દિવસે ચોરી નથી કરવી આવો નિર્ણય તો કર્યો. દરેક સારો છોકરો હોય, સારું બાળક હોય તો એકવાર ભૂલ થાય પણ પછી બીજી વાર એની એ ભૂલ ના જ કરે. અને કારણ કે એને પોતાના માતા પિતાના સન્માનની હંમેશા ફિકર હોય છે, ચિંતા હોય છે. પણ એમ થયું કે નહીં, ચોરી ચોરી જ છે, હવે પિતાજીની સામે એની કબૂલાત કરવી જોઈએ. પણ હવે કબૂલાત કરવી તો કેમ કરવી? પિતાજીની સામે જઈને એમ તો કહેવાય નહીં કે ચોરી કરી છે. જો કદાચ એ સમયે પિતાજીને ગુસ્સો હોય તો એવું બને કે પોતાને અને મને મારે, મોટા ભાઈને મારે. પણ કદાચ મારે એનો ભય તો ઓછો હતો, પણ એના કરતાં બીજો ભય હતો. હવે મારવાનો ભય શું કામે ઓછો હતો? કારણ કે એમને એવું હતું કે એમના પિતા ક્યારેય શારીરિક રીતે તાડન કર્યું એટલે કે એમને મારવાની સજા આપતા નહીં. મોટાભાગે એના પપ્પા એમને મારતા જ નહીં. એટલે એમ થયું કે મારશે તો નહીં, પણ મેં આવું પાપ કર્યું છે એટલે પોતે દુઃખી થશે, અને દુઃખી થશે એટલે કદાચ માથું પણ કૂટશે, માથું કૂટશે એટલે અફસોસ કરશે કે મારે ત્યાં આવા દીકરા થયા. ગાંધીજીને ડર લાગ્યો, પણ હવે દોષની કબૂલાત કરી જ લેવી જોઈએ, એના વિના શુદ્ધિ ન થાય, એટલે કે પાપ ટળે નહીં. આપણાથી ભૂલ થાય છે તો આપણે આપણા માતા પિતાની સામે એ ભૂલની કબૂલાત કરવી જોઈએ. આપણાથી શાળામાં કોઈ ભૂલ થાય છે તો આપણા શિક્ષકો પાસે એની કબૂલાત કરવી જોઈએ. એટલે એમ થયું કે જ્યાં સુધી કબૂલાત નહીં થાય ત્યાં સુધી આત્મશુદ્ધિ થશે નહીં. એટલે વિચાર્યું કે હવે એક ચિઠ્ઠી લખીએ, એમાં આપણી ભૂલને કબૂલ કરીએ અને પપ્પાની સામે આ ચિઠ્ઠી મૂકી દઈએ. ચિઠ્ઠી લખી અને પપ્પાને હાથો હાથ આપી. ચિઠ્ઠીમાં બધા જ દોષની કબૂલાત કરી લીધી અને સાથે એમય કીધું કે પિતાજી, તમે જે સજા આપશો એ સ્વીકારવા તૈયાર છીએ, પણ તમે તમારા ઉપર દુઃખ વહોરી લેશો નહીં, વિનંતી કરી. ભવિષ્યમાં આવો ગુનો ક્યારેય નહીં કરે એવી પ્રતિજ્ઞા પણ લીધી. પિતાની સામે પ્રતિજ્ઞા લેવી એ બહુ મોટી વાત છે, કારણ કે ભવિષ્યમાં પછી પાછો એવો ગુનો કરશે નહીં આવું નિશ્ચિત બન્યું. ધ્રુજતે હાથે ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી એમની પાટની સામે બેઠા. પાટ એટલે સામાન્ય રીતે એમના પિતાજી છે એ ખાટલા ઉપર સૂતા, પણ એમને ભગંદર હતું એટલે ખાટલાવશ હતા, પણ ખાટલાની જગ્યાએ તેઓ પાટ ઉપર સૂતા. ચિઠ્ઠી વાંચી અને વાંચવાની સાથે જ એમના આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા, એટલે કે આંસુ ટપકવા લાગ્યા. અને એ આંસુડા ક્યાં પડ્યા? ચિઠ્ઠી ઉપર પડ્યા. ચિઠ્ઠી ભીંજાઈ ગઈ. આંખો તેમણે બંધ કરી અને પછી ચિઠ્ઠી ફાડી નાખી. એક પણ શબ્દ કહ્યા બોલ્યા નહીં. વાંચવા માટે બેઠા થયા, એ ફરી પાછા સૂઈ ગયા. હું પણ રડ્યો. પિતાજી રડે એટલે સાહજિક છે, જે સારું બાળક હોય એને દુઃખ દુઃખ થાય, ખૂબ દુઃખ થાય, એટલે ખૂબ રડ્યા. પિતાજીનું દુઃખ સમજી શક્યો. એ સમજી શક્યા કે એના પિતાને એવું થયું કે મારા દીકરાને ચોરીનો વિચાર કેમ આવ્યો. ગાંધીજીએ ત્યાં સુધી લખ્યું કે મને એ દ્રશ્ય એટલું બધું યાદ છે કે જો હું ચિતારો હોઉં, એટલે કે પેન્ટર હોય, તો એ ચિત્ર આજે પણ હું દોરી શકું છું. એ એમને કેટલું દુઃખ થયું, એમના ચહેરાના ભાવ કેવા હતા, એ કેવી રીતે રડ્યા, એ હું આજે પણ દોરી શકું એવું ગાંધીજી લખે છે. કારણ કે એમને એમના પિતાજી પ્રત્યે એટલું સન્માન હતું, એમના પિતાજી પ્રત્યે આદર હતો. દરેક બાળકને પોતાના માતા પિતાનું સન્માન કરવું જ જોઈએ. માતા, ઘણા બધા ઘરની અંદર હું જોઉં છું કે દીકરો છે કે દીકરી છે એ માતાને તુકારે બોલાવતા હોય છે. માં કેટલા દુઃખો વેઠીને દીકરાને મોટો કરતી હોય છે. તો આવી સરસ જે માં હોય એનું તો સન્માન કરીએ એટલું ઓછું છે. એમને જીવનની અંદર જેટલું રાખી શકીએ, એમના માટે જેટલું કરી શકીએ એ બધું જ ઓછું છે. એવું પણ ક્યાંક લખાયું છે કે શરીરની ઉપર જેટલી ચામડી છે એ બધી જ ચામડીને કાપીને પણ જો માતાજીના ચરણોમાં ધરી દેવામાં આવે તો પણ માતાજીએ જે માતાએ આપણા ઉપર જે ઉપકારો કર્યા છે, આપણા માટે જે સહન કર્યું છે, એનો બદલો વાળી શકાતો નથી. આટલી મહાન મા છે. આવા સરસ પિતાજી હોય તો ઘરની અંદર એને ખૂબ સન્માન આપવું જોઈએ. તમારાથી જેટલું તમારા માતા પિતાને સન્માન આપી શકાય એટલું આપજો. ક્યારેય માતા પિતાની સામે નહીં બોલશો. માતાને અને પિતાને દરરોજ સવારે પગે લાગજો અને આભાર માનજો ભગવાનનો કે આટલા સરસ માતા પિતા તમને મળ્યા છે. તમે ધરતી ઉપર આવ્યા છો એનું કારણ તમારા માતા પિતા છે.
જે ગાંધીજીએ લખ્યું કે એમના પિતાના આંખમાંથી મોતીબિંદુ પડ્યા, એટલે કે અશ્રુઓ પડ્યા, એ પ્રેમના બાણ હતા, એણે મને વીંધી નાખ્યો. કારણ કે પિતાજીને જે દુઃખ થયું હતું એ એ મને પણ ખૂબ વાગ્યું, પણ હું શુદ્ધ થયો. શુદ્ધ થયો એટલે કે મેં કબૂલાત કરી લીધી હતી, મેં જે કંઈ ગુનો કર્યો હતો એ પિતાજીની સામે રજૂ કરી દીધો હતો. આ પ્રેમ એવો છે કે જેને અનુભવ થયો હોય એને જ ખ્યાલ હોય. ગાંધીજી લખે છે કે રામબાણ વાગ્યા હોય તે જ જાણે, એટલે કે જે જેણે આ અનુભવ્યું હોય એને જ ખબર પડે. પણ સરસ મજાની વાત ગાંધીજીએ એ કરી કે મારા માટે આ અહિંસાનો પદાર્થ પાઠ હતો. આ વેળા તો મેં એમાં પિતા પ્રેમ ઉપરાંત બીજું કંઈ ન જોયું, કારણ કે મારા પિતાએ મને કોઈ સજા તો ન આપી, એમણે પોતાની જાતને પણ બીજી કોઈ સજા ન આપી, પણ મનમાં દુઃખનો અનુભવ કર્યો. પણ કદાચ એવું પણ બને કે એમણે મનની અંદર એવું પણ વિચાર્યું હશે કે મારા દીકરાએ મારી સામે એણે કરેલા ગુનાને સ્વીકારી લીધો છે, એટલે મારો દીકરો હવે પવિત્ર છે અને જિંદગીમાં આવી ભૂલ કરશે નહીં. આજે હું એને શુદ્ધ અહિંસાના નામે ઓળખી શકું છું. ગાંધીજી અહિંસાના નિયમને વળગેલા હતા. એમ કહેતા કે કોઈક એક લાફો એક ગાલ ઉપર મારે છે તો એને મારવો નહીં, એને આપણા હાથથી લાફો નહીં મારવો, એને માફી આપવી. અહિંસા આવું ગાંધીજી ખૂબ માનતા. એટલે અહિંસા જ્યારે વ્યાપક સ્વરૂપ પકડે, એટલે કે મોટું સ્વરૂપ બનાવે, ત્યારે તે પોતાના સ્પર્શથી કોને અલિપ્ત રાખે? એવી વ્યાપક અહિંસાની શક્તિનું માપ કાઢવું અશક્ય છે. ગાંધીજીએ કહ્યું કે જ્યારે તમને કોઈ મારે છે અને તમે એને કંઈ કહેતા નથી, પછી એને જે અફસોસ થાય એ અફસોસ ખૂબ ભયાનક હોય છે. તમે આપેલી કોઈ પણ સજા કરતાં એ જે લાગણી છે એ વધી જતી હોય છે. આવી શાંત ક્ષમા પિતાજીના સ્વભાવથી પ્રતિકૂળ હતી. એ ક્રોધ કરશે એવું લાગતું હતું, કટુ વચન સંભળાવશે એવું લાગતું હતું, કદાચ માથું કૂટશે એવું લાગતું હતું, પણ ખૂબ શાંતિ જાળવી. એનું કારણ મેં જે દોષની નિખાલસ કબૂલાત કરીને એ હતી એવું મારું માનવું છે. જે માણસ અધિકારી આગળ, એટલે કે જેની ભૂલ કરી છે એની આગળ સ્વેચ્છાએ પોતાના દોષનો નિખાલસપણે અને ફરી કદી તે ન કરવાનો પ્રતિજ્ઞાપૂર્વક સ્વીકાર કરે છે, તે તેનું શુદ્ધતમ પ્રાયશ્ચિત છે. જીવનમાં ઘણા બધાથી ભૂલો થતી હોય છે, એ અજાણ્યા થતી હોય અને એવા સમયે જો ભૂલનો ખરેખર સ્વીકાર થઈ જાય અને જે વ્યક્તિ માટે ભૂલ કરેલી છે એની સામે સ્વીકાર થઈ જાય, પ્રાયશ્ચિત થઈ જાય કે હવે જાણે અજાણે પણ આ પ્રકારની ભૂલ નહીં કરે, તો એ પ્રાયશ્ચિત કહેવાય છે. હું જાણું છું કે મારા એકરારથી પિતાજી મારા વિશે નિર્ભય થયા ને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો. તો ગાંધીજીનો આવો સરસ પિતા પ્રેમ હતો. ગાંધીજીના પિતા એ અહિંસાને માન આપતા અને એ જ ગાંધીજીની અંદર ગુણો આવ્યા હતા. એટલે જેવું કૂવામાં હોય એવું અવેડામાં આવે. તો ગાંધીજીના જીવનની અંદર ખૂબ સરસ મજાની વાતો બની, એવું એ બધી જ વાતોનું આલેખન સત્યના પ્રયોગોમાં છે. તો આપ સૌને હું એવો આગ્રહ કરીશ, આપ સૌ ધોરણ નવના વિદ્યાર્થીઓ છો, તો ધોરણ નવના વિદ્યાર્થી તરીકે આપે સત્યના પ્રયોગો વાંચવી જ જોઈએ. તો આપની અનુકૂળતાના સમય ઉપર સત્યના પ્રયોગો વાંચશો અને ગાંધીજીના જીવનમાંથી પ્રેરણા મેળવશો. આશા રાખું છું આ પાઠ આપને સૌને ખૂબ સરસ રીતે સમજાયો હશે. પાઠના પ્રશ્ન અને જવાબ નીચે આપેલી લિંકથી મેળવી શકશો. ફરી મળીશું નવા પ્રકરણમાં, ત્યાં સુધી આપ આપ સૌનું ખૂબ ખૂબ ધ્યાન રાખશો. આવજો.